દુનિયાની સૌથી મોટી લોકશાહીનો સૌથી મોટો પર્વ ઉજવાવા જઈ રહ્યો છે અને હાલ તો જે છે ચારે બાજુ લોકશાહીના સૌથી મોટા પર્વમાં લોકોમાં પણ જે છે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાત તબક્કામાં ભારતમાં મતદાન થવા જઈ રહ્યું છે અને તેમાં ત્રીજા તબક્કાનું મતદાન છે. ગુજરાતના 25 સીટોના ઉમેદવારો છે તેમનું ભાવિ આજે છે ઈવીએમમાં કેદ થવાનું છે અને ગુજરાતની જનતા પણ જે છે ઓવારણા લઈને જે છે મતદાન કરી રહી છે. ઠેર ઠેર ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. વડીલોથી માંડીને નાના જે યુવાનો છે જે પ્રથમ વખત મતદાન કરી રહ્યા છે તેમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણી સાથે દાદા દાદી જોવા મળી રહ્યા છે, તે પણ અહીં મતદાન કરવા આવ્યા છે. શું નામ છે દાદા?
તમારું નામ બોલો.
ગિરધરલાલ એમ સોલંકી.
ગિરધરલાલ મોહનલાલ સોલંકી.
હા, શું કહેશો માજી, તમારું નામ શું છે?
કુંદનબેન ગિરધરલાલ સોલંકી.
શું કહેશો કે તમે અહીં મતદાન કરવા આવ્યા છો, કેવું લાગે છે આજે મતદાન કરીને?
મતદાનનું તો સારું છે, અત્યારમાં અમને સગવડતા સારી આપી, વ્હીલચેરમાં લઈ ગયા દાદા, ધીમે ધીમે ચાલી શકે છે છતાં લઈ ગયા ને ત્યાં વારો પણ અમારો પહેલો જ આવી ગયો.
હા. તમે અત્યારમાં મતદાન કરવા આવી ગયા છો, હજી ઘણા લોકો જે છે આળસ કરતા હોય છે, એવા લોકોને શું કહેશો કે શા માટે મતદાન કરવું જોઈએ?
એને જલ્દી અત્યારે મતદાન દઈ આવો, મતદાન કરવું આપણી ફરજ જ છે, એટલે મતદાન કરવું જ જોઈએ.
અત્યારે આપણે માજી જોતા હોય તો ઘણા બધા લોકો પોતાના કામમાં વ્યસ્ત હોય છે, પરંતુ તમે લોકો અહીં પહોંચી ગયા છો. શું કહેશો કે ગમે તેટલી વ્યસ્તતા વચ્ચે પણ આ પણ આપણું એક કામ છે એવું સમજીને મતદાન કરો, શું કહેશો એના વિશે?
સરકારી કર્મચારી જ હતી, મેં આ કામ કરેલું જ છે, એટલે મને તો ખબર છે કે વોટિંગ જેમ બને વહેલું કરવું જ જોઈએ ને 100% મતદાન થવું જ જોઈએ.
હા.
આપણી લોકશાહીમાં આપણને આટલો અધિકાર મળે છે તો આપણે એ અધિકાર ભોગવવો જોઈએ.
શું કહેશો કે તમને કેવી સહાયતા મળી છે આ વખતે? કારણ કે તમે કીધું વ્હીલચેર મળી છે, આટલું બધી સહાયતા મળી છે, છતાં ઘણા લોકો જે છે હજી ઘરમાં છે.
આળસ કરે છે, આળસ કરવી ન જોઈએ, આવવું જ જોઈએ. સાહેબ સગવડતા મળે કે ન મળે પણ રિક્ષા કરીને આવવું જોઈએ, પણ આવવું જોઈએ. એટલે અમને તો આ મળી ગઈ.
શું કહેશો, દાદા પણ મતદાન કર્યું છે, દાદાએ અત્યારે આપણે જોઈએ તો
89 યર્સ છે, હા,
89 યર્સના છે અને તમારી કેવડી ઉંમર હશે?
73.
ઓહો, તો છતાં પણ તમે મતદાન કરવા પહોંચી ગયા છો.
તો શું જ છે, અમે તો મારા સાસુ 98 99 વર્ષના તોય મતદાન કરવા આવતા હતા, મતદાન કરવા આવતા હતા, એટલે મતદાન આવે કરવા આવવું જ જોઈએ.
તો હાલ તો જે છે માજી કહી રહ્યા છે, સૌને કહી રહ્યા છે કે મતદાન કરવું જે છે ખૂબ જરૂરી છે.
આજુબાજુના પાડોશીને જઈને કહેશું, હજી આજુબાજુના પાડોશીએ કોઈ મતદાન નહીં કર્યું ને એને કહેશું અને ફોન કરીને કહેશું મત દઈ આવો.
અને શું કહેશો? વાહ વાહ, આટલી જાગૃતતાની કેટલી જરૂર છે અત્યારના યુવાનોમાં? આવી જાગૃતતા છે માજી?
નથી, નથી, એ જ વાંધો છે. સિનિયર સિટીઝનમાં છે એટલે યુવાનોમાં નથી. પાનના ગલે અત્યારે માટા મારશે પણ એ મતદાન કરવા નહીં આવે.
હા, શું કહેશો માજી, તમે દાદાને લઈને આવ્યા છો, આટલી ઉંમરે પણ તમે બંને સાથે અહીં આવ્યા છો મતદાન કરવા માટે, શું કહેશો?
મતદાન બે સાથે જ આવવું જોઈએ. હું તો એક જ કડી ગાઉં છું કે સાથી હાથ બઢાના, સાથી હાથ બઢાના, દેખ અકેલા થક જાય તો મિલકર બોજ ઉઠાના, સાથી હાથ બઢાના, સાથી હાથ બઢાના, સાથી રે, સાથી હાથ બઢાના, સાથી રે.
સાથી રે, એક થક જાય તો.
વાહ, શું કહેશો?
રોજ અમે એમ જ
માજી, સિનિયર સિટીઝનને તો ઘરે પણ મત દેવાની છૂટ છે, તો દાદા તમે અહીંયા આવી એનું શું કારણ છે?
એને અહીં આવું હતું મત દેવા કે મારે ત્યાં જ જવું છે. આ બધા આટલા બધા માણસોને જોઈને આનંદ આવે બૂથ ઉપર, અને આવું હતું એટલે આ એને હતું યા ઘરે કીધું હતું બેને સગવડતા કરી આપશું, પણ અમે કીધું કે ના, અમારે મત દેવા અહીંયા જવું છે.
અહીંયા જવું છે, ચાલે અહીંયા. વાહ. વાહ.
એટલે અમે આવ્યા મત દેવા.
તો ખૂબ સરસ આવા દ્રશ્યો પણ જોવા મળે છે. એક તો ઉત્સાહનો માહોલ છે અને તેમાં જે છે આવા પ્રેમના પરપોટા પણ ક્યાંક ને ક્યાંક જોવા મળતા હોય છે. અને આ દાદા દાદી પ્રેરણારૂપ છે લોકો માટે કે હજી પણ ક્યાંક ને ક્યાંક બેઠા છે, હજી પણ ક્યાંક આળસ કરે છે મતદાન દેવા માટે. અને દાદા દાદી જે છે અહીં સુધી આવ્યા છે. દાદાની તબિયત જે છે નાદુરસ્ત છે, દાદાની જે છે ચાલવામાં પણ થોડી તકલીફ છે, છતાં પણ એને ઘરે મત દઈ શકતા હતા, પરંતુ તેમનું કહેવું છે કે અહીં આવીને તેમને જે ઉત્સાહ છે તે જોવો છે, લોકોનો જો માહોલ છે તે જોવો છે અને એટલા માટે તે અહીં સુધી આવ્યા છે. શું નામ છે માં? શું નામ છે?
હા, નામ હરદેવી.
હા, શું અત્યારે આટલા ચાલીને આવ્યો મત દેવા?
હા હો.
કેમ જરૂરી છે મતદાન દેવું? કયો બધાયને, શું કહેશો બધાયને?
ઓ હા હા.
શું નામ છે દાદા?
મારે ઇન્દુભાઈ બદાણી.
શું કહેશો દાદા, તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર 85 વર્ષ.
85 વર્ષની ઉંમર છે, છતાં અહીં મતદાન કરવા આવ્યા છો. શું કહેશો દાદા, હજી કેટલા લોકો અત્યારે આળસ કરતા હશે, મતદાન કરવા નહીં જતા? મતદાનની શું કહેશો કે મતદાન કરવાની જાગૃતિ માટે શું કહેશો એમને કે જાગૃતિ આવે?
ના ના, મતદાન તો અચૂક કરવું જ જોઈએ, જરૂરી છે, કારણ કે તમે ખાવ નહીં તો ચાલે, પણ મતદાન કરવું જરૂરી છે.
હમ હમ હા, વાહ વાહ.
એવી વસ્તુ છે મતદાન, કારણ કે આપણો હક છે, બીજું કંઈ નથી.
હમ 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 હમ
એને હક આપણો જતો કરે કોઈ ન કરે, બસ.
હમ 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 દાદા, અત્યારે આપણે જોઈએ તો ઘણા લોકો કામમાં વ્યસ્ત હશે, પરંતુ આ કામને એટલું મહત્વનું ઘણા લોકો હજી નથી સમજતા હોતા અને મતદાન જે છે તેની ટકાવારીમાં ઘણી વખત આપણે એવો જોવા મળતું હોય છે. તો શું કહેશો કે એવા લોકોને શું કહેશો કે આ કામ પણ એટલું મહત્વનું છે?
આ કામ એના કામ કરતાં આ કામ વધુ મહત્ત્વનું છે, કારણ કે આપણે દેશને કઈ રીતે આગળ લઈ આવવો ને દેશનો સમૃદ્ધિ કેવી રીતે કરવી એ બધું અત્યારે આની ઉપર છે.
વાહ, શું કારણ છે એનું? હમ હમ હમ
આ એક વોટની કિંમત ઘણી બધી છે, કહેવાય એક વોટ, પણ એક વોટની કિંમત કેટલી છે એ તો ખબર પડે છેલ્લે કે ભાઈ એક વોટે માણસ રહી જાય તો પછી.
હમ હમ વાહ. હમ હમ હમ
એટલે અમારે નહોતું આવવું તો એ છતાં હું આવ્યો અત્યારે ગમે તેમ કરીને કે ભાઈ ને મારો એક વોટ જતો નથી કરવો.
હમ વાહ વાહ વાહ. હમ હમ વાહ, કોની સાથે આવ્યા?
મારા છોકરાઓ સાથે બધા લઈને હાથ પકડીને લઈને આવ્યા છે, હાથ પકડીને મને લઈ જશે, ગાડીમાં આવ્યા છે, બસ.
હમ વાહ વાહ. હમ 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 લોકોમાં ઉત્સાહ વધારવા માટે જે છે ખૂબ પ્રયત્ન કરવામાં આવે છે, મતદાનને લઈને જાગૃતિ માટે ખૂબ પ્રયત્ન કરવામાં આવે છે. આપણે જોઈ રહ્યા છીએ કે ચૂંટણી મતદાન જે છે તેની બહાર આ પ્રકારના બોર્ડ લગાવવામાં આવે છે, સેલ્ફી પોઈન્ટ લગાવવામાં આવ્યા છે અને તેમાં લખવામાં આવ્યું છે કે "I am proud voter election 2024", એટલે કે ગર્વનો ગર્વ છે કે અમે મત આપીએ છીએ અને દરેક મત જે છે મહત્વનો છે, સૌની ભાગીદારી એ લોકશાહીનો પાયો છે. ખૂબ સરસ વાત કરવામાં આવી છે અને અહીં જે છે કહેવામાં આવ્યું છે કે મેં મતદાન કરીશું, તમે મતદાન કર્યું ને લોકો પણ જે છે અહીં આવીને ફોટો પડાવતા હોય છે અને લોકોના ઉત્સાહમાં વધારો કરવા માટે, મતદાનની જાગૃતિ માટે આ પ્રકારના પોઈન્ટ લગાવવામાં આવ્યા છે. અને આ વખતે જે છે ખૂબ સારી કામગીરી કરવામાં આવી રહી છે ચૂંટણી પંચ દ્વારા અને કલેક્ટર દ્વારા પણ. અને હાલ તો જે છે ઠેર ઠેર આવા સેલ્ફી પોઈન્ટ પણ જોવા મળે છે અને લોકોમાં પણ જે છે આને લઈને ઉત્સાહ છે, લોકો પણ હર્ષભેર જે છે અહીં ફોટા પાડતા હોય છે, સેલ્ફી પાડતા હોય છે.
તો હાલ આપણે જોઈ શકીએ છીએ કે જેમની તબિયત નાદુરસ્ત છે, મોટી ઉંમરના વડીલો છે, સિનિયર સિટીઝન છે, તેમને પણ જે છે અહીં મતદાન કરવા આવ્યા છે, તેમને પણ અહીં ખૂબ સહાય આપવામાં આવે છે. અહીં જે મોજૂદ અધિકારીઓ છે તેમના દ્વારા આપણે જોઈ શકીએ છીએ કે સિનિયર સિટીઝનને પણ ખૂબ મદદ કરવામાં આવી રહી છે અને હાલ જે માહોલ છે તેને સંપૂર્ણપણે જે છે તે લોકોમાં મતદાનની જાગૃતિ આવે તે માટેનો બનાવવામાં આવી રહ્યો છે. અને આપણે જોઈ શકીએ છીએ કે સિનિયર સિટીઝન પણ જે છે અહીં મતદાન કરવા આવ્યા છે, અધિકારીઓ પણ જે છે તેમને ખૂબ મદદ કરી રહ્યા છે, લોકોનો સાથ સહકાર જે છે તે આપી રહ્યા છે અને શાંતપણે મતદાન જે છે તે થઈ રહ્યું છે. આપણે જોઈ શકીએ છીએ કે અહીં મંડપની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આપણે અત્યારે જોઈએ રાજકોટમાં તો જે તાપ છે, જે તાપમાન જે છે તેનો પારો સતત ઊંચો જઈ રહ્યો છે અને તેની વચ્ચે જે મત દેવા આવતા લોકો છે તેમનામાં પણ જે છે તે પણ અહીં શાંતિપૂર્ણ રીતે મતદાન કરી શકે અને તેમને સુવિધા થઈ રહે તે માટે જે છે તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને હાલ તો મતદાનની જાગૃતિ રૂપે તમામ પ્રકારના પ્રયાસો જે છે તે કરવામાં આવી રહ્યા છે. અને આપણે જોઈ શકીએ છીએ કે અહીં સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યા છે, સિનિયર સિટીઝન પણ છે, તેઓ અત્યારે જે છે સેલ્ફી પાડી રહ્યા છે.
આ બેનો લઈ લો.
લોકોમાં જે છે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ ઉત્સવ હોય તેવી રીતે લોકો જે છે ઉજવી રહ્યા છે. માજી જે છે સેલ્ફી પડાવી રહ્યા છે અને જે અવસર છે આ મતદાનનો અવસર, તેમાં માજીએ પણ જે છે પોતાનો મત આપી દીધો છે. શું નામ છે માજી?
અશ્વિનાબેન.
શું કહેશો કે મત આપીને કેવું લાગે છે?
બહુ જ સરસ લાગે છે. હા, 85 વર્ષ.
કેવડી ઉંમર હશે? છતાં પણ તમે અહીં મત આપવા આવ્યા, હજી કેટલા લોકો ઘરે હશે એને શું કહેશો?
બધા આવી જ જાય, કોઈ ઘરે રહે જ નહીં.
હમ હમ
મત તો આટલો સરસ દેવાનો હોય તો દેવો જ જોઈએ ને. આપણે આપણા દેશ માટે બધું કરવું પડે.
હમ વાહ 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 વાહ.
હા,
હજી કેટલા લોકો પોતાના કામમાં વ્યસ્ત હશે, કેટલા લોકો આળસ કરતા હશે, એ બધાને શું કહેશો કે શા માટે મત દેવા આવવું પડે?
મત દેવા તો આવવું જ પડે, આળસ કરે જ નહીં.
હમ હમ
આપણે કહીએ કે ભાઈ મત તો આપણો કિંમતી છે, પણ દેવાનો જ. આંખે દેખાતું નથી, પગે ચલાતું નથી, તો એ મત દેવા આવ્યા તો
વાહ. છતાં તમે આવ્યા. માજી, શું કહેશો કે અત્યારે તમે ફોટા પડાવી રહ્યા છો, એ કેવું લાગે તમને? આ બધું જોઈને કેવી નવાઈ લાગે?
હા, નવાઈ જ લાગે ને.
હા, પેલા આવું કઈ હતું?
ના, આવ્યું નતું નતું નતું.
પેલા આવો કાયદો હતો.
અત્યારે બધું આવું આવ્યું છે નવું નવું, તો અમે જૂની આંખે નવું જોઈને.
હા, વાહ વાહ વાહ, કેટલો આનંદ થાય જૂની આંખે નવું જોઈને.
હા,
આંખે દેખાતું નથી જરાય, તમારો ફેસ ચોખ્ખો નથી દેખાતો, છતાંય વોટિંગ કરવા આવ્યા છે.
હા. યુવાનો હજી કેટલાય નથી બહાર આવતા, એને શું કહેશો?
એને જાગો જગાવો.
એ જાગો જાગો, ઉઠો, નહીં તો એ પસ્તાશો, હેરાન થશો, વોટિંગ નહીં કરો તો
હા, થાશો, વોટિંગ નહીં કરો તો હેરાન થશો.
હમ
અત્યારે આપણે
ખોટાને મત વયો જાશે અમથા તમારો.
હમ
હા ખોટો મત જશે આપણો, એક કિંમતી મત આપણો જાય ખોટો.
હમ
જવું જ પડે મત દેવા, તો જવું જ જોઈએ.
વ્યવસ્થા કેવી લાગે છે? કારણ કે અત્યારે આપણે જોઈએ માજી મંડપ ને એવું બાંધ્યું છે, અત્યારે સિનિયર આપણે જોઈએ દાદાને અત્યારે અહીં જે છે મદદ કરવામાં આવી રહી છે અધિકારીઓ તરફથી, કે એ આ વાતાવરણ કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે વાતાવરણ, સગવડતા બહુ સરસ છે.
હમ હમ
સિનિયર સિટીઝનને વ્હીલચેરમાં લઈ જાય છે છેક સુધી, ભાઈ હેલ્પ કરે છે, બહુ સારું લાગે છે.
હમ હમ તો હાલ તો જે છે માજી પણ જે છે તે સૌને અપીલ કરી રહ્યા છે કે સૌ મતદાન કરો. આવડી ઉંમર છે છતાં પણ અહીં મતદાન કરવા આવ્યા છે અને જે કેમ તેમનું કહેવું છે કે જૂની આંખે નવું જોઈ રહ્યા છીએ અને જૂની આંખે તેમને નવું જોવાનો કહેવાનો અર્થ છે કે આ રીતે ફોટા પડાવી રહ્યા છે, એનો પણ આનંદ લઈ રહ્યા છે. અને આપણા દેશની ખાસિયત છે, આપણા જે અહીંના લોકો છે તેની ખાસિયત છે કે કોઈ પણ જે છે અવસર છે તેને ખૂબ ઉત્સાહથી મનાવતા હોય છે. તો અત્યારે બસ આટલું જ અને તમે પણ એકવાર મતદાન કરો, જરૂર કરી આવો. આ દેશનો પર્વ છે, મહાપર્વ છે, લોકશાહીનો પર્વ છે, તો મતદાન અચૂક કરો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.